નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ સર્વેને જ ખબર છે કે ભારતભર અને ગુજરાત અને સમગ્ર ભારત દેશની અંદર આજે ગણેશ ચોથ છે, એટલે કહી શકાય કે ગવડી તમારા પુત્રને સમરે મધુરાને મીઠા મૂળ, દિવસે સમરે બ્રાહ્મણ વાણિયા અને રાતે સમરે ભગતને ચોર, એવા વિઘ્નહર્તા જે ગજાનંદ ગણપતિ મહારાજ છે, એ ગણપતિ મહારાજની આજે જ્યારે સ્થાપના થઈ રહી છે દર્શક મિત્રો, ત્યારે ભરૂચ જિલ્લાનો જંબુસર તાલુકો ને જંબુસરના ખોળામાં વસતું એટલે કે ભાણખેતર ગામ, પુરાણું જૂનું મંદિર એટલે કે ગજાનંદ ગણપતિ સિદ્ધિ વિનાયકનું મંદિર, પુરાણું પ્રાચીન મંદિર આ જંબુસર તાલુકાના ભાણખેતર ગામે આવેલું છે. અને ત્યાં દર્શક મિત્રો, કાનમ એક્સપ્રેસની ન્યૂઝની ટીમ આવી પહોંચી છે. કેમેરામેનને વિનંતી કરીશ કે અહીંયા જે ભાનુ ક્ષેત્ર ભાણખેતર, જે પ્રાચીન યુગની અંદર અથવા તો પહેલાના જમાનામાં ભાનુ ક્ષેત્ર તરીકે ઓળખાતું હતું અને ભાનુ ક્ષેત્ર પરથી અપભ્રંશ થઈને જ્યારે અત્યારે ભાણખેતર તરીકે ઓળખાય છે, ત્યારે આ ગામ એ જંબુસરના ખોળામાં જંબુસરની નજીક આવેલું છે. ગણપતિનું મંદિર જે પ્રાચીન પુરાણું આવેલું છે, એ મંદિરની આપણે વાત કરીએ ત્યાર પહેલા આપણને અહીંયાના દ્રશ્યો બતાવીશ કે આ મંદિરે આજે ગણેશ ચોથ છે અને સમગ્ર ગુજરાત અને ભારતભરમાં લોકો વિઘ્નહર્તાની પૂજા કરવા માટે તલ્લીન થયા છે. ત્યારે મંદિરના જે દ્રશ્યો છે એ કેમેરામેનને વિનંતી કરીશ કે બતાવશે. જંબુસર તાલુકાનું ભાણખેતર છે અને ભાણખેતર એટલે કે ભાનુ ક્ષેત્ર અને ત્યાં આવેલું પ્રાચીન મંદિર જે છે ભાનુ ક્ષેત્ર જેને કહી શકાય, આ મંદિર ચારસો વર્ષ પુરાણું છે. ચારસો વર્ષ પહેલા જેને કહી શકાય કે આ મંદિરની અંદર વિનાયક ગજાનંદ જે મંદિર છે એમાં શંખ અને છીપલાથી મિશ્રિત મૂર્તિ બનાવવામાં આવેલી છે. શંખ અને છીપલાની જે મૂર્તિ છે એ માટીમાંથી નિર્મિત અને આકર્ષણનું કેન્દ્ર બની છે. એવું કહેવાય છે કે મહર્ષિ યાજ્ઞવલ્ક્યજીએ આ મૂર્તિ જે છે એ સેંકડો વર્ષ પૂર્વે સૂર્યનારાયણ એટલે કે ભાનુ એટલે કે સૂર્યનારાયણ ભાનુની ઉપાસના કરી અને સૂર્ય ભાનુને નીચે ઉતરવાની ફરજ પડી હતી. અને આ ભાનુ ક્ષેત્ર તરીકે ઓળખાતી તપોભૂમિ એટલે ભાણ ખેતરનું આ જે છે એ આ ગણપતિ વિઘ્નહર્તાનું મંદિર છે અને એ જંબુસર નજીક આવેલું છે. ચારસો વર્ષ પુરાણું મંદિર દર્શક મિત્રો આ છે. અને એવું કહેવાય છે કે ગુજરાતમાં જ્યારે મરાઠા અને પેશવાઓની સત્તા હતી ત્યારે આ મંદિરનું ચારસો વર્ષ પહેલા સર્જન થયું હતું. અને આ મંદિરની જે ઐતિહાસિક ગાથા છે, આ મંદિર જે છે યાજ્ઞવલ્ક્ય દ્વારા જેને કહી શકાય અને માટી અને શંખ જેને કહી શકાય, છીપલાની જે મૂર્તિ કહી શકાય એનાથી મિશ્રિત મૂર્તિ છે. અને દર્શનાર્થીઓ અહીંયા આ પ્રાચીન મંદિરે આજે ગણેશ ચોથ હોય દર્શનાર્થીઓ ઉમટી પડ્યા છે અને વિઘ્નહર્તાને જેને કહી શકાય કે વિઘ્નો દૂર કરવા માટે આજીજી કરી રહ્યા છે, વિનાવણી કરી રહ્યા છે. અને ભક્તો જ્યારે આ ગણપતિ મંદિરે તલ્લીન બન્યા છે ત્યારે આ જંબુસર અને પંથકની આજુબાજુના દર્શનીઓ આ ગણપતિના દર્શન કરી અને ધન્યતા અનુભવી રહ્યા છે. ત્યારે એક બેન આપણી સાથે જોડાયેલા છે. ક્યાંથી આવો છો?
હું જંબુસરથી આવું છું, જંબુસર શ્રીજી સોસાયટીમાંથી જંબુસરથી આવું છું.
કઈ સોસાયટી?
અહીંયા આ સ્વયંભૂ પ્રગટેલું છે મંદિર અને ઘણા ચારસો પાંચસો વર્ષ જૂનું છે અને લોકો પોતપોતાની માનતા લઈને આવે છે અને અહીંયા માનતા પૂરી થાય જ છે ગણપતિના મંદિરમાં.
ગણપતિના મંદિરે.
હા, અહીંયાના ઘણા લોકો દર ચોથા દિવસે આવે છે અને આજે ગણેશ ચતુર્થી છે એટલે વધારે લોકોની ભીડ છે.
ખૂબ સરસ. દર્શક મિત્રો, બીજા પણ એક બેન આપણી સાથે જોડાયેલા છે. શું નામ બેન આપનું છે?
મંદિરની આસ્થા એ છે કે અહીંયા જે પણ ભક્તા ભક્તિથી લોકો આવે છે એ લોકોની મનોકામના પૂર્ણ થાય છે અને દર ચોથના દિવસે ઊંધો સાથીઓ કરી અને પોતાની મનોકામના માને છે અને જ્યારે એમની મનોકામના પૂર્ણ થાય છે ત્યારે એ સીધો સાથીઓ કરીને જાય છે.
શાનાથી સાથીઓ કરવામાં આવે?
ઘઉં.
ઘઉંથી સાથીઓ કરવામાં આવે છે અને અહીંયા મનોકામના પૂર્ણ થાય છે.
હા હા.
રોગ મુક્તિ માટે, સંતાન પ્રાપ્તિ માટે દરેક દર્શનાર્થીઓ આવી અને પોતાની પ્રાર્થના દાદાની સમક્ષ રજૂ કરે છે. ત્યારે દાદા જ્યારે પોતાના ભક્તો આસ્થાથી આવે છે ત્યારે એ મનોકામના પૂર્ણ કરવા માટે દાદા પોતાના ભક્તોને આશીર્વાદ આપે છે.
મિત્રો, જોયું કે આ પ્રાચીન મંદિર છે, ચારસો વર્ષ પુરાણું ગજાનંદ ગણપતિનું વિઘ્નહર્તાનું મંદિર છે. નામ જ જેનું વિઘ્નહર્તા છે અને એવા વિઘ્નો હરનાર ગણપતિ હિન્દુ સંસ્કૃતિમાં પ્રથમ જેનું કોઈ પણ કાર્યમાં સ્મરણ કરવામાં આવે છે. ત્યારે આ બેને આપણને જણાવ્યું કે આ મંદિર સાથે એવા પ્રકારની શ્રદ્ધા અને આસ્થા જોડાયેલી છે કે દર્શનાર્થીઓ ઘઉંના સાથિયા બનાવે છે. મંદિરમાં આવીને પોતાના દુઃખ દરિદ્ર દૂર કરવા માટે બાધા માનતા આખડી રાખે છે અને ઘઉંનો ઊંધો સાથીઓ કરે છે. દર્શનાર્થી આ પ્રકારની ટેક અને બાધા લઈને જાય, ફરી એનો જ્યારે વિશ્વાસ અને શ્રદ્ધાને પોતાનું કામ થઈ જાય ત્યારે સીધો સાથીઓ બનાવે છે, કારણ કે પોતાની શ્રદ્ધા અને આસ્થા પૂર્ણ થઈ છે અને ગણપતિને વંદન કરી ધન્યતાનો અનુભવ કરાવે છે. દર્શક મિત્રો, મંદિરનું ગર્ભગૃહ છે. કેમેરામેનને વિનંતી કરીશ કે દર્શનાર્થીઓ પણ આવેલા છે અને અહીંયાનું જે દ્રશ્ય છે, અહીંયાનું જે માહોલ છે, મંદિરનું ગર્ભગૃહ, જે મૂર્તિ છે, એ મૂર્તિના દ્રશ્યો પણ કેમેરામેનને વિનંતી કરીશ કે બતાવશે. આપ જોઈ શકો છો જે દર્શનાર્થીઓ આવેલા છે, અહીંયાનું જે વાતાવરણ છે દર્શક મિત્રો આપ જોઈ શકો છો. આજે મૂર્તિ જે બિરાજમાન છે ગજાનંદ ગણપતિ મહારાજ, જે વિઘ્નહર્તા કહી શકાય, રિધિ સિદ્ધિના દાતા કહી શકાય, એવા જે ગણપતિની મૂર્તિ આ જંબુસરના ભાણખેતર ખાતે ચારસો વર્ષ પુરાણી, મરાઠા અને પેશવાઓનું જ્યારે ગુજરાતમાં શાસન હતું ત્યારે આ મંદિર માટી અને સંખલા અને ચીપલાઓ.
નામ જગદીશભાઈ હીરાભાઈ ભટ્ટ છે.
ક્યાં ના છો?
ભાનખેતરના.
ભાણખેતરના નાગરિક છે, ભાણખેતરના વતની છે અને આ ભાણખેતરના વતની જે છે એમને આપણે પૂછીશું કે આ બાબતે દાદા આપનું શું કહેવું છે મંદિર બાબતે?
આપણે ભાનખેતરના વતની છે ને આ ગણપતિ દાદા ચમત્કારી છે. બીજું કે આ જમણી સાઈડના સોમનાથ છે, ત્રિનેત્રધારી છે, દરેકનું દરેક પ્રભા પ્રકારે કામ કરે છે. હિન્દુ
જમણી સૂંઢના ગણપતિ છે, કહેવાનો અર્થ એવો કે જમણી સૂંઢના ગણપતિ છે તો શું બીજા મંદિરોમાં ડાબા પ્રકારની સૂંઢ હોય છે?
હા હા, ડાબા પ્રકારની.
બિલકુલ બિલકુલ.
આ મંદિર એમ કે ભાનખેતર, ભરૂચ અને આમોદ જોવા મળે, કોઈ જગ્યા તમારે જોવા મળે ના.
આમોદમાં પણ આ પ્રકારે છે.
હા, ને આ સ્થાનમાંથી એમને કામડાથી મંદિર બનાવેલું છે.
બિલકુલ બિલકુલ.
દર્શક મિત્રો, જોયું કે જમણા સાઈડની વાંકી વળેલી સૂંઢના આ ગણપતિ છે ભાનુ ક્ષેત્ર ભાણખેતરમાં. આ એની વિશેષતા છે. ભાણખેતર ગામના જે નાગરિક હતા અને ભાણખેતર ગામના રહેવાસી છે, એમણે પણ આ મંદિર વિશે પૂરી માહિતી આપી. દર્શક મિત્રો, જોતા રહો Kanam express news Gujarati. Cameraman Shivprasad Jambu સાથે ground zero report Ramesh Parmar.